All I want, all I want, me and you, baby. Been so long, oh, been so long. Why you keeping me waiting?
નાની સાઇઝનો રોટલો તો બરોબર થાય છે, પરંતુ મોટી સાઇઝનો રોટલો નથી બનતો પરફેક્ટ, તો માર્ગદર્શન આપશો. તો thank you friends comment કરવા માટે. તમે કમેન્ટ કરો છો એટલે મને ખબર પડી કે તમને રેસિપી બનાવવામાં ક્યાં પ્રોબ્લેમ આવે છે. તો એટલા માટે ખાસ મેં રોટલાનો ફરી વખત વીડિયો તમારા માટે બનાવ્યો છે અને આગળ પણ રોટલાનો વીડિયો મેં શેર કર્યો છે જે તમે લોકોને ખૂબ જ પસંદ આવ્યો છે. તો ફ્રેન્ડ્સ, ફરી પાછું હું ટ્રાય કરીશ કે તમને એકદમ સરસ રીતે સમજાવી શકું અને હાથથી તમે એકદમ પરફેક્ટ ગોલ અને એકદમ મોટો રોટલો બનાવી શકો. તો અહીં મેં બાજરીનો લોટ છાણીને લઈ લીધો છે અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દીધું છે. હવે અહીં લોટ આપણે બાંધવામાં જો પહેલી વખત આપણે બાંધતા હોઈએ કે બે ચાર વાર રોટલા બનાવ્યા હોય અને લોટ બાંધતા હોઈએ તો શું કરવાનું છે કે ઓછું ઓછું જ પાણી લઈને લોટ આપણે બાંધવાનો છે. એક ભેગું પાણી બધું જ લોટમાં નથી ઉમેરી દેવાનું. આવું કરશો તો લોટ એકદમ ઢીલો થઈ જશે અને બાજરીનો લોટ બહુ ઢીલો નથી બાંધવાનો હોતો, કારણ કે પછી રોટલો બનતો નથી બરોબર એટલા માટે. તો અહીં મેં થોડું થોડું પાણી વાપરીને અહીં તમે જોઈ શકો છો કે લોટ ભેગો કરી લીધો છે, મતલબ કે બાંધી લીધો છે. હવે એ લોટને આપણે મસળવાનો છે. તો બધું જ બંધાઈ જાય પછી આપણે થોડું થોડું પાણી ઉમેરીને હથેળીની મદદથી, એટલે કે જે આપણો આવાળો ભાગ હોય તેને આપણે યુઝ કરીને એકદમ મસળી મસળીને તેનો લોટ બાંધવાનો છે. જેટલો તમે લોટને હથેળીની મદદથી એકદમ સરસ એવો મસળશો એટલે એ જે રોટલો છે એકદમ સફેદ બનશે અને એકસો ને દસ ટકા ફૂલશે ફ્રેન્ડ્સ. તો જે મેઇન ટ્રીક છે એ લોટ બાંધવાની જ છે. તો અહીં ફરી પાછું હું થોડો પાણી યુઝ કરીશ અને અડધો લોટ તેનામાંથી હું કટ કરી લઈશ. તો બીજો જે લોટ છે આપણે તેને સાઈડમાં મૂકી દઈશું અને જેનો આપણે રોટલો બનાવવાનો છે એ લોટને પણ આપણે ફરી પાછો થોડો એવો પાણી નાખીને મસળવાનું છે. મસળવાથી લોટ જે છે એકદમ સરસ એવો લચીલો થઈ જશે અને તેનો રોટલો બનાવવો એકદમ આસાન થઈ જશે. કોઈ પણ આવા મસળેલા લોટનો રોટલો આસાનીથી બનાવી લેશે. તો અહીં તમે જોઈ શકો છો કે મેં કેટલો મસળ્યો છે. પેલું જે સાઈડમાં લોટ પડ્યો છે એને તમે જોઈ રહ્યા છો અને જે મારા હાથમાં છે એને તમે જોઈ રહ્યા છો, બંનેનો કલર જે છે અલગ થઈ ગયો છે. ઓલો જે લોટ છે એકદમ બ્લેક જેવો લાગે છે અને જે મસળેલો છે એકદમ સફેદ થઈ ગયો છે. હવે તમે એનો રોટલો બનાવશો ત્યારે એકદમ સરસ એવો સફેદ સફેદ બનશે. હવે આપણે રાઉન્ડ શેપમાં એકદમ તેનો મોટો લુઓ કરી લેવાનો છે. તેના ઉપર આપણે બાજરીનો કોરો લોટ એડ કરી દેવાનો છે.
અને પછી હથેળીની મદદથી દબાવી દેવાનો છે. હવે બે હથેળીની મદદથી થોડો થપથપાવી લેવાનો છે. ત્યાર પછી આપણે અહીં બંને હાથના અંગૂઠાથી અને ચાર જે આંગળી છે એની મદદથી આપણે રોટલાને ફરાવતું જવાનું છે અને જે સાઈડનો પાર્ટ હોય એકદમ જાડું જાડું તેને થોડું એવું ઝીણું કરતું જવાનું છે. તો વચ્ચે એકદમ તમે જોઈ રહ્યા છો કે ક્રેક પડી રહ્યા છે, તો એ ક્રેકને આપણે પાણી લગાવીને ફરી પાછા સેટ કરી લેશું અને વચ્ચે તમે જોઈ રહ્યા છો કે એકદમ જાડું જાડું પાર્ટ થઈ ગયું છે. હવે એ જાડા પાર્ટને આપણે બે હાથની મદદથી થપથપાવીને આ રીતે કરીશું એટલે રોટલો આપમેળે મોટો થઈ જશે. તો મોટો રોટલો કરવામાં કંઈ જ વાંધો નથી આવતો, ઝટપટ બની જાય છે. ફક્ત તમને રોટલાને ફરાવવાનો છે અને વચ્ચેનો જે એકદમ જાડો પાર્ટ હોય તેને પછી લાસ્ટમાં આવી રીતના થેપી લેવાનો છે, એટલે રોટલો આપમેળે મોટો થતો જશે. અને જો તમારા રોટલામાં ક્રેક પડતા હોય તો તમને વચ્ચે વચ્ચે પાણીનો યુઝ કરી લેવાનો છે અને તમે લોટ એકદમ સરસ એવો મસળીને બાંધશો એટલે વધારે ક્રેક પડવાની કંઈ પણ પ્રોબ્લેમ નહીં થાય. તો અહીં તમે જોઈ શકો છો ફક્ત એક જ મિનિટમાં મેં અહીં બાજરીનો રોટલો જે છે એકદમ મોટો કરી લીધો છે. તો ફ્રેન્ડ્સ, તમારી એ જ કમેન્ટ હતી કે નાનો રોટલો તો બની જાય છે પણ મોટો નથી થતો. તો તમારી વાત સાચી છે, કારણ કે નાનો રોટલો ફટાફટ બની જાય છે, પછી મેઇન જે ટ્રીક હોય છે રોટલાને મોટો કરવાની ત્યારે રોટલો ફાટી જતો હોય છે. તો જો તમારા સાથે આવું થાય, ફાટી જાય, તો તમને શું કરવાનું છે કે થોડું એવું પાણી હાથમાં લઈને એ ક્રેકને આપણે સેટ કરી મૂકવાનું છે અને એકદમ હળવા હાથે બંને હથાળીની વચમાં રોટલાને રાખવાનો છે અને પછી તેને થેપવાનો છે, એટલે એ રોટલો બિલકુલ ફાટશે નહીં, તૂટશે નહીં અને આપમેળે મોટો થતો જશે. અહીં તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવો ગોલ શેપમાં મેં રોટલો બનાવીને રેડી કરી લીધો છે. જો તમારા પાસે એકદમ ગોલ શેપ ન થાય તો કંઈ જ વાંધો નહીં, આગળ હું તમને વિડીયોમાં ટ્રીક બતાવીશ કે ગોલ શેપ ન થાય તો કેવી રીતના કરવાનો. તો અહીં તમને જો રોટલો જાડો લાગતો હોય તો તેની સાઈડ થોડી એવી પકડીને આપણે તેને દબાવી લેવાની છે, એટલે રોટલો આપમેળે ઝીણો થઈ જશે. જ્યાં તમને લાગે કે અહીં જાડો છે તો આ રીતે જે રીતે હું વિડીયોમાં કરી રહી છું એ રીતે જ તમને થોડું એવું દબાવી લેવાનું છે, એટલે રોટલો આપમેળે ઝીણો થઈ જશે. જેટલો રોટલો ઝીણો હશે એટલો જ ખાવાની ખૂબ જ મજા પડશે અને જાડો પણ હશે તો પણ બાજરીનો રોટલો ટેસ્ટમાં એવો જ લાગશે, કંઈ જ ફરક નહીં પડે. હવે એ રોટલાને આપણે શેકવા માટે મૂકી દઈશું અને ફરી પાછો આપણે એક રોટલો બીજો બનાવી લેશું. તો ફરી પાછો જે લોટ વધ્યો હતો એ લોટને ફરી પાછો મસળવાનો છે. જો પાણીની જરૂરત લાગે તો નાખજો અને બહુ ઢીલો હોય તો તમને પાણી ઉમેરવાની જરૂરત નથી. રોટલાને આપણે સાઈડમાં પલટાવી દેતા જઈશું અને સાઈડમાં શેકતા જઈશું અને બીજો રોટલો પણ આપણે અહીં થેપીને રેડી કરી લેશું. તો અહીં તમે જોઈ શકો છો કે લોટ મેં કેવો બાંધ્યો છે.
તો હવે ફરી પાછો આપણે બીજો રોટલો બનાવીશું એટલે તમને વધારે ખ્યાલ આવે. તો ફ્રેન્ડ્સ, આપણે મોટો લુવો કરી લઈશું એકદમ સ્મૂધ એવો, અને તેના ઉપર બાજરીનો કોરો લોટ થોડો એવો ભભરાવી દઈશું અને ત્યાર પછી આપણે અહીં બે હથેળીની વચ્ચે તેને થોડો પ્રેસ કરવાનો છે અને ત્યાર પછી આવી રીતના થપથપાવવાનો છે. હવે નાનો રોટલો તૈયાર થઈ ગયો. હવે શું કરવાનું છે કે ફરી પાછો આપણે ચાર આંગળી અને અંગૂઠો બંને સાઈડ આપણે રોટલાને ફેરવતું જવાનું છે. એક જે હાથ છે એ રોટલાને ફેરવે છે અને બીજો જે હાથ છે એ રોટલાને સાઈડું કવર કરે છે, એટલે સાઈડ જે છે એ બિલકુલ તૂટે નહીં એટલા માટે. અને વચ્ચેનો પાર્ટ જાડો થઈ ગયો છે તો તેને આપણે બે હથેળીની વચમાં રાખીને એકદમ સરસ રીતે થપથપાવવાનો છે, એટલે રોટલો બનીને રેડી થઈ જશે. કંઈ જ વાર નહીં લાગે. એક બે રોટલો તમારો બગડે તો કંઈ વાંધો નહીં, તમે ફરી પાછો ટ્રાય કરો. એકસો ને દસ ટકા મારી ગેરંટી કે તમે એકદમ સરસ એવો ગોળ રોટલો બનાવીને રેડી કરી લેશો. હવે અહીં તમે જોઈ શકો છો કે થોડો રોટલો આડો થઈ ગયો, તો મેં શું કર્યો, નીચે તેને મૂકી દીધો અને થોડો તેને સાઈડમાં મેં દબાવી દીધો, એટલે ફરી પાછો તે રોટલો ગોલ થઈ ગયો. તો એકદમ ઇઝી છે. જો તમારા આડા ફડા રોટલા બનતા હોય, શેપમાં ન બનતા હોય તો આ રીતે કરો, અને આવી રીતના ન ફાવે તો શું કરવાનું છે કે પાટલો લઈ લેવાનો છે, પાટલા ઉપર રોટલાને મૂકી દેશું. હવે જ્યાંથી પણ તમને લાગે કે રોટલો આડો છે, સીધો નથી બન્યો, તો આવી રીતના તમને સાઈડમાં થોડું એવું દબાવી દેવાનું છે, એટલે રોટલો એકદમ સરસ એવો ગોલ શેપમાં આવી જશે. અહીં તમે જોઈ શકો છો મેં ઓલરેડી ગોલ જ બનાવ્યો છે, એટલે વધારે હું તેનામાં કંઈ નથી કરી રહી. તમે થોડો આડો ફડો થાય તો તમે સેટ કરી લેજો. હવે અહીં જ્યારે તમે રોટલાને શેકો ત્યારે તમને તાવડીનો જ ઉપયોગ કરવાનો છે, માટીની તાવડી કે પછી નોનસ્ટિકમાં કરશો તો રોટલો સરસ એવો શેકાશે, અને તવીમાં પણ તમે રોટલાને શેકી શકો છો. તો તાવડીના જે રોટલા હોય છે, માટીની તાવડીના, એ ખૂબ જ મીઠા લાગતા હોય છે, તો બને ત્યાં સુધી માટીની તાવડી જ યુઝ કરજો. હવે રોટલાનો એક ભાગ શેકાઈ ગયો છે, તમે જોઈ શકો છો કે કેટલો સરસ એકદમ રૂપાળો રોટલો ઉતર્યો છે. બીજો પાર્ટ પણ મેં અહીં શેકી લીધો છે. તો નોર્મલી આપણે તેને શેકવાનું છે, બહુ બાળી નથી મૂકવાનું, અને એકદમ તમને કડક રોટલો જોઈતો હોય તો થોડી વાર વધારે તેને શેકવાનું. હવે અહીં તમે જોઈ શકો છો કે ત્રીજો પાડ ઉથલાવીને મેં અહીં શેકી લીધો છે અને એકદમ સરસ એવો ફૂલી ગયો છે, દડા જેવો રોટલો ફૂલ્યો છે. તો બીજા પાર્ટ ઉપર મેં થોડું એવું પાણી લગાડ્યું. જો તમારો રોટલો ન ફૂલતો હોય તો આ પાર્ટ ઉપર થોડું પાણી લગાવી દેવાનું છે, એટલે રોટલો જે છે એકદમ સરસ એવો ફૂલી જશે. તો અહીં આપણો રોટલો એકદમ સરસ એવો ફૂલેલો ફૂલેલો બનીને રેડી છે. તમે જોઈ શકો છો કે તેનો કલર એકદમ સરસ એવો રૂપાળો આવે છે. હવે તેનામાંની આપણે બધી જ એર કાઢી મૂકશું અને રોટલાને આપણે કટ કરીશું. હું તમને કટ કરીને પણ બતાવીશ કે જ્યારે રોટલો ફૂલશે ને ત્યારે તેનો પડ આખો અલગ થઈ જશે અને નહીં ફૂલે તો પડ અલગ નહીં થાય. હવે એ પડને આપણે અલગ કરીને દેશી ઘી અંદર એડ કરી દઈશું અને આ રોટલાને આપણે સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, કેવો લાગ્યો છે વિડીયો કમેન્ટમાં જરૂરથી કહેજો. વિડીયો જરાય પણ ગમ્યો હોય તો પ્લીઝ મને સપોર્ટ કરજો. મને સપોર્ટ કરવા માટે મારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું ફ્રેન્ડ્સ નવા વિડીયો સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય Shri Krishna. Thank you for watch.